પાટણના રાધનપુરમાં નિવૃત્ત જેલરના ઘર પર ફાયરિંગ થયું હોવાની ઘટના સામે આવી છે. રાધનપુરની રામદેવ સોસાયટી અને જ્યાં પાંચથી છ શખ્સોએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. લુખ્ખા તત્વોએ ઘરના બારી બારણા અને ઘરની બહાર પડેલી કારના કાચ પણ તોડી નાખ્યા. પરિવારના સભ્યની કોઈ સાથે નજીવી બાબતે થયેલી બોલાચાલીને કારણે આ ફાયરિંગ કરાયું હોવાની પણ આરોપીઓએ ધમકી આપી, જેને લઈને radhanpur પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો રાધનપુરની આ ઘટના છે જ્યાં નિવૃત્ત જેલરના ઘર પર ફાયરિંગ કરવામાં આવ્યું.
ફાયરિંગ થયું, લુખ્ખા તત્વો ધારીને કાતરી લઈને હુમલો કરી અને ફાયરિંગ કર્યું મારા ઘર ઉપર. મારા ઘૂસમાં કહેવાના પ્રયત્ન કર્યા, જાળી બારીઓ તોડી નાખી છે.
કયા કારણોસર ફાયરિંગ કર્યું?
મારે કાકા કોઈ છોકરાને બોલાચાલી કંઈક થઈ હતી સામાન્ય, એમાં આણે આવું કર્યું છે એમ છોકરાને મેં પૂછ્યું એટલે છોકરામાં ફાયરિંગ કર્યું હતું.
શું શું નુકસાન થયું છે?
નુકસાન જો જાળી તોડી નાખી, ઘરના બારણા તોડી નાખ્યા છે, ઘરની જાળી તોડી નાખી છે, ગાડીના કાચ તોડી નાખ્યા, બે ગાડીના કાચ સાફ કરી તોડી નાખ્યા છે, બરોબર. પછી એવું કહેતા હતા તમે બહાર નીકળો તો નથી મારી નાખવાના હતા, છોકરાને બહાર કાઢી મારી નાખવા છે એમ.
આમાં કોઈને ઈજાઓ થઈ ખરી?
ઈજાઓને તો નીચે નમી ગયો ને કે ઈજા થાલે હતી ને, પણ પછી મેં બહાર બહાર ખોલ્યું નહીં, બહાર ખોલો ને તો મને એક હાથાને નુકસાન કરો આ લોકો.
radhanpur પોલીસ ફરિયાદ નોંધાઈ?
radhanpur પોલીસ ફરિયાદ નોંધા ચાલુ છે, નોંધાઈ.
કેટલા કેટલા ઇસમો સામે?
કેટલા તમે પાંચ પાંચ કે છ એમ કહેવાનું.
પાંચથી છ ટોળા સામે ફરિયાદ નોંધાવી.
હમ કાયદેસર કાર્યવાહી કરવી પડે, આના માટે કડક પગલાં લેવા પડે.
શું માંગ છે તમારી?
તો આજ મુદ્દે સંવાદદાતા વિપિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિપિન, રાધનપુરમાં એક નિવૃત્ત જેલરના ઘર પર ફાયરિંગની ઘટના બની છે, ધમકી પણ આપી છે. મામલો શા માટે બન્યો, શા માટે ફાયરિંગ કરવામાં આવ્યું એ કારણ પણ સામે આવ્યું છે, ફરિયાદ નોંધાઈ છે, શું કાર્યવાહી વિપિન?
બિલકુલ અંકુર, એક રાધનપુરના અંદર જે ફાયરિંગની ઘટના સામે આવી છે, સામાન્ય બોલાચાલીના લઈને જે જે ફરિયાદ જે લોકો છે તે એ જે જેલરના ઘરના પર ફાયરિંગ કરે છે, જેમાં મકાનને જે ગાડી છે તેની ગાડી છે તેના પર ફાયરિંગ કરી નુકસાન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ જે ઘટનામાં કોઈ પણને હાલ કોઈ નુકસાન થયું નથી, કારણ કે જે જાનમાલનું કોઈ નુકસાન નથી. જે વ્યક્તિ છે તે ઘરમાં હતા, જેના કારણે મોડી રાત્રે જે આ લોકો ફાયરિંગ કર્યું છે તેને લઈને વહેલી સવારે આ લોકો ફરિયાદ કરી છે પોલીસને. સમગ્ર મામલાને લઈને હાલ પોલીસ તપાસ કરી રહી છે કે જે વ્યક્તિ છે એ કોણ હતા, એ ક્યાં ગયા છે. હવે સમગ્ર મામલે પોલીસ જે છે આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. કહેવાય કે જે પ્રમાણે એક લોકોનો ગુસ્સો હોય છે, એક નાની બાબતમાં કેટલા સુધી પહોંચી જતો હોય છે, એ આ ઘટનાથી સામે આવી રહ્યું છે. કારણ કે જે લોકોનો ગુસ્સો ધીમે ધીમે જે વધતો રહ્યો છે એના કારણે આવા જે તત્વો છે એ ફાયરિંગ કરી નાખતા હોય છે, તેના કારણે જાનમાલનું નુકસાન પણ થતું હોય છે.
જી
હાલાકી આ ઘટનામાં કોઈનું જાનમાલનું નુકસાન થયું નથી એ સદનસીબની વાત છે.
બિલકુલ બિલકુલ વિપિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.